જામકંડોરણામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે. બે હજાર પંદરથી આ દિવસ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે, જે અંતર્ગત આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જામકંડોરણા ખાતે તાલુકા વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાઈઓ માટે કુમાર છાત્રાલય અને બહેનો માટે શ્રી કન્યા વિદ્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ યોગ દિવસ નિમિત્તે મામલતદાર, નાયબ મામલતદાર, સરકારી કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનોએ હાજરી આપીને યોગ કર્યા હતા અને યોગ દિવસની ભવ્યતાપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ એકવીસમી જૂન યોગ દિવસની ઉજવણી નિમિત્તે જામકંડોરણા ખાતે તાલુકા કક્ષાના યોગ દિવસની ઉજવણી માટે કુમાર છાત્રાલય યુનિટ બે ખાતે ભાઈઓ માટે તથા કન્યા છાત્રાલયમાં બહેનો માટે યોગ દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો, જે કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
અહેવાલ મનસુખ બાલધા, Lokarpan.